તો આ મરચી આજે વરસાદને હિસાબે ઢરેલી છે, પણ આને ઊભી કરવામાં અત્યારે પવનનો એટલો માર છે કે પાછી નમી જાય. દબાવીને આપણે આમ રાખીએ, એમ માનો કે આપણે આ રીતની ઊભી કરીએ, આ રીતની દબાવીએ, પણ પવનને હિસાબે ગારામાં પાછી જો આ રીતની ધહી જાય છે. એટલે ચોમાસામાં મરચીના પાકમાં પણ ઘણું બધું આમ ગણી તો નુકસાન છે. પણ લંકા લઈને ભગવાન વૈકુંઠ આપે એ તો દરેક ગુજરાતીને ખબર છે કે જે ભગવાન લેનાર છે એ જ પાછો આપી દે. આ માણસને વિશ્વાસ હોવો જોઈએ. એટલે આત્મવિશ્વાસ અને ઈશ વિશ્વાસ હોય તો જ એમ કે માણસને ભગવાન ઉપર વિશ્વાસ જાય. એટલે વૈકુંઠ લંકા લઈને વૈકુંઠ આપનાર ભગવાન છે, એટલે હિંમત હારવાની જરૂર નથી. ભગવાન એમ કે ચોમાસામાં શ્રાવણ મહિનામાં અમૃત વરસાવતો રહેલો છે કે જે અમૃત સમાન જે પાણી છે એ આપણા વર્ષ આખાનું આપનાર છે ભગવાન. એટલે ઉપાધિ કરવાની કંઈ જરૂર નથી. એ ખરેખર મારો આત્મવિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત.